છેલ્લા સવા સવા સવાવી વર્ષના જે કાર્યકલ હતું એમાં એમ્સને કાર્યાન્વિત કરવાનું હિરાસર એરપોર્ટને કાર્યાન્વિત કરવાનું સાથે સાથ જે લોકસભાની ચૂંટણીઓ આવી એ સુપેરે પૂરી પાડવી પ્રધાનમંત્રી અવોર્ડ ઇન એક્સિલન્સ ઇન પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેમાં રાષ્ટ્રીય લેવલે અમે નંબર વન આવ્યા અગિયાર જેટલી સ્કીમોના અમલીકરણમાં એ એક ખાસ નોંધનીય કામગીરી કહી શકાય આ સિવાય જે દિવ્યાંગનો છે એમાં ત્રણ હજારથી વધારે દિવ્યાંગનો માટે સાડા ત્રણ કરોડની વધારાની જે સહાય છે એ ચૂકવવામાં આવી અલગ અલગ સાધનો એમને આપવામાં આવ્યા અત્યારે પણ વડીલો માટે વયો શ્રી જે કેમ્પો છે એમાં ત્રણ હજારથી વધારે વડીલોનું અત્યાર સુધીમાં એસેસમેન્ટ થઈ ગયું છે અને ટૂંક સમયમાં એમને પણ સાડા ત્રણ કરોડથી વધુના જે સાધનો છે એ આપવામાં આવશે દબાણ હટાવવાની ઝુંબેશ હોય અથવા સરકારશ્રીના કોઈપણ કાર્યક્રમ હોય એમાં રાજકોટે પ્રથમ હરોળમાં સ્થાન મેળવ્યું છે હું આપના થકી આપ સો મીડિયાના મિત્રો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રાજકોટના તમામ નાગરિકોનું ખૂબ ખૂબ આભાર બળ્યું કે મને ખૂબ અહીંયા હું સ્નેહ અને મોટિવેશન પ્રાપ્ત થયું આપ લોકોના પોઝિટિવ સપોર્ટથી એ બદલ હું કાયમી રાજકોટ જિલ્લાનું આભારી રહીશ ધન્યવાદ હવે રાજકોટ મારી જે નિયુક્તિ છે પ્રવાસન નિગમના એમડી તરીકે થઈ છે એટલે પ્રવાસનના ક્ષેત્રમાં રાજકોટને કઈ રીતે આપણે મેક્સિમમ વિકાસ કરી શકાય એ દિશામાં મારું હજી પ્રયાસ રહેશે પ્રોજેક્ટ લીધું હતું કે તમામ તાલુકા સ્તરે એક સારા રમત ગમતનું સંકુલ હોય એમાં જણાવતા આનંદ થાય છે કે કોટરા સાંગાણી હોય કે જસદણ હોય ત્યાં આ કામગીરી કમ્પ્લીટ કરવામાં આવેલી છે પડદરી લોધિકા જામકણનોરના ઉપલેટા ત્યાં આ જે કામગીરી છે એ પૂર્ણતાને આરે છે અને બીજા જે ધોરાજી અને જેતપુર છે ત્યાં અત્યારે ટેન્ડર ખુલાઈ ગયા છે એટલે ટૂંક સમયમાં ત્યાં પણ સારા રમતગમતના મેદાન સ્થાનિકે ઉપલબ્ધ થશે મને ખૂબ સારું અનુભવ થયું કે રાત્રે આપણે અગિયાર વાગે પણ કોઈ બહારની મીટિંગથી પાછળ પાછા આવતા હોઈએ તો એટલી બધી પબ્લિક રેસકોર્સ ઉપર મજા કરતી આપણને જોવા મળે અથવા તો ખાણીપીણીને તો એટલી વેરાયટી છે આઈટમોની એ જે લોકલ ઇનોવેશન હોય એનો આઈસ ગોળો હોય કે બીજું ઘૂઘરા હોય આ બધા જે આઈટમો પણ એવા હતા કે ખૂબ એનું અમે આનંદ માણ્યું અને ખૂબ લોકોનું જે ઉત્સાહ છે કોઈ પણ ઇવેન્ટ કરવાનું હોય સાયક્લોથોન હોય વોકોથોન હોય ખૂબ અમને સારો પ્રતિસાદ અહીંથી મળતો હતો અહીંની જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ વર્લ્ડ ક્લાસ કામ કરી રહી છે એટલે એ બધા જે પબ્લિક પાર્ટિસિપેશન છે એનાથી અમને ખૂબ પ્રેરણા મળી